રાજધાની દિલ્હીમાં ફરી એકવાર તાપમાનનો પારો વધવા લાગ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે અને આવતીકાલે એટલે કે શુક્રવારે તાપમાનમાં વધુ વધારો થઈ શકે છે અને ગરમીના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તે જ સમયે UP, Bihar, haryana અને punjabમાં પણ ગરમીની અસર જોવા મળી રહી છે. લોકો દિવસ દરમિયાન હવામાં ઉકળાટ અનુભવવા લાગ્યા છે. દિલ્હીમાં છેલ્લા 2 દિવસથી તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. હવે હવામાન વિભાગ પણ હૂંફ જોવા મળી રહી છે. બુધવારે દિલ્હીના નરેલામાં તાપમાન 41.2 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 2 દિવસ સુધી એવી જ સ્થિતિ રહેશે અને ગરમીમાંથી કોઈ રાહત મળશે નહીં. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 13 એપ્રિલે Delhi એનસીઆરના ઘણા વિસ્તારમાં આંધી સાથે હળવા ઝરમર વરસાદની સંભાવના છે. તો હજી સુધી હવામાન વિભાગની જાણકારી મુજબ ગરમીથી કોઈ રાહત મળવાના અણસાર દેખાઈ નથી રહ્યા. Delhi એનસીઆર સહિત અન્ય વિસ્તારોમાં તાપમાનનો પારો ઊંચો જઈ શકે એમ છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે. UP, Bihar, haryana અને punjabમાં પણ ગરમીની અસર જોવા મળી રહી છે. એ જ રીતે Delhi અને એનસીઆરમાં પણ ગરમીનો પારો ઊંચો જઈ રહ્યો છે. દિવસ દરમિયાન હવામાં ઉકળાટ અનુભવવામાં આવ્યો છે.